ત્યારે અમરેલી જિલ્લામાં પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે બગસરામાં મહિલાઓએ પાલિકા ચીફ ઓફિસરને આપ્યું છે આવેદનપત્ર. ત્યારે મહિલાઓ પાલિકાએ પહોંચી પાણીની સમસ્યા મુદ્દે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે અવારનવાર આ વિસ્તારમાં ભારે વાહનોને કારણે પાણીના કનેક્શન તૂટી જાય છે. ત્યારે આ વિસ્તારમાં કાચો રસ્તો અને ખાડાઓને કારણે પણ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આરસીસી રોડ બનાવવાની માંગ સાથે મહિલાઓએ આવેદનપત્ર આપ્યું છે.
આજે માલધારી સમાજની બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે અને તેમાં તેમને જે નવી ભૂગર્ભ લાઈન બનેલ છે તેમાંથી જે નળ કનેક્શન તૂટી ગયેલ હોય એના લીધે એ લોકોએ અહીંયા રજૂઆત કરેલ છે અને વહેલી તકે નળ કનેક્શન નગરપાલિકા દ્વારા રિપેર કરાવી આપવામાં આવશે અને જે એના રોડનો પ્રશ્ન છે તે પણ આવતી ગ્રાન્ટમાંથી આયોજન કરીને મંજૂર કરાવી આપવામાં આવશે.